Welcome back to YouTube channel. તો આજના વિડીયોમાં આપણે was અને વરથી વાક્યો કેવી રીતે બનશે એના વિશે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો જુઓ, અત્યારે આપણે સિમ્પલ સેન્ટેન્સને બનાવતા શીખીએ છીએ અને simple sentence કોને કહેવાય? તો simple sentence એટલે એવા વાક્યો કે જેમાં સબ્જેક્ટ કોઈ પણ કામ કરતો ન હોય, એટલે કે મુખ્ય ક્રિયાપદ તો આપેલું જ ન હોય અને આપેલું હશે તેમ છતાં પણ સબ્જેક્ટ તે કામ નહીં કરતો હોય. ફક્ત શું મળતું હશે? સબ્જેક્ટ વિશે આપણને વધારાની માહિતી મળતી હશે, એટલે કે સબ્જેક્ટ કેવો છે, ક્યાં છે, એના વિશે આપણને માહિતી મળતી હશે. તો એવા વાક્યોને આપણે simple sentence કહીએ છીએ અને જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. અને આગળના વિડીયોમાં આપણે એ પણ જોયું હતું કે સિમ્પલ સેન્ટેન્સને આપણે ત્રણેય કાળ પ્રમાણે શીખીશું. ત્રણેય કાળમાં બે બે કેટેગરી હશે અને આગળના વિડીયોમાં વર્તમાન કાળની કેટેગરી વનવાળા વાક્યો આપણે ઓલરેડી જોઈ જ ગયા છીએ અને શીખી ગયા છીએ કે કેવી રીતે બને છે. તો આજના વિડીયોમાં આપણે ભૂતકાળની કેટેગરી વનવાળા વાક્ય એટલે કે was અને વરથી બનતા વાક્યો બનાવતા શીખીશું, કારણ કે કેટેગરી વનવાળા વાક્ય હંમેશા શેનાથી બનશે? ટુ બી ક્રિયાપદથી. અને ટુ બી ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ શું થાય? was અને were થાય. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. તો જુઓ, સૌથી પહેલાં તો આપણે ગુજરાતીમાં ઓળખી લઈએ, કેમ કે આપણને ગુજરાતીમાં ખબર હોય ને કે આ વાક્ય છે એ was વરથી બનશે, તો તમારા માટે અંગ્રેજી બનાવવું તો એકદમ ઇઝી થઈ જશે. તો જુઓ, કોઈ પણ ગુજરાતી વાક્ય આપેલું હોય અને વાક્ય કેવું હશે? Simple sentence. અને તે વાક્ય કેવું પાછું હશે? હકાર વાક્ય હોય અને એ વાક્યને અંતે હતું, હતા, હતી અથવા તો હતો આપેલું હોય, પરંતુ તે વાક્યમાં સબ્જેક્ટની માલિકીની હોવાની કંઈ વાત નહીં થતી હોય. ફક્ત શેની માહિતી મળતી હશે? સબ્જેક્ટ ક્યાં હતો, કેવો હતો અથવા તો કોઈ હકીકત હશે. તો એવા વાક્યોને આપણે ભૂતકાળની કેટેગરી વનમાં સમાવેશ કરીશું. જેમ કે અહીંયા જુઓ, કાલે તે ઘરે હતો. તો વાક્ય કેવું છે? Simple sentence, કારણ કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. સબ્જેક્ટ કોણ છે? તે. અને તે વિશે શું માહિતી મળે છે? તે ક્યાં હતો અને તેની પાસે હતું એવું કંઈ આપેલું નથી. એ ખાસ જોજો. જો એમ કીધું હોત કે તેની પાસે એક ઘર હતું તો એ પાછું કેટેગરી ટુમાં સમાવેશ થશે, જે આપણે આગળ શીખીશું. તો અહીંયા જુઓ શું માહિતી મળે છે? આ સબ્જેક્ટ ક્યાં હતો એના વિશે માહિતી મળે છે. ત્યારબાદ બીજું વાક્ય જુઓ, મારું જૂનું ઘર નાનું હતું. તો અહીંયા જુઓ સબ્જેક્ટ કોણ છે? તો હવે તમને એમ થશે કે મારું આપેલું છે એટલે my subject છે. ના, એવું નથી. આ મારું તો શબ્દ વધારાની માહિતી છે. કોના વિશે? આ ઘર વિશે. મારું જૂનું ઘર એટલે આપણો સબ્જેક્ટ કોણ થશે? આ ત્રણે ત્રણ શબ્દ, મારું જૂનું ઘર કેવું હતું? નાનું હતું. તો કેવી માહિતી મળે છે? આ સબ્જેક્ટ કેવો હતો એના વિશે માહિતી મળે છે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, હોસ્પિટલ શાળાથી નજીક હતી. તો સબ્જેક્ટ કોણ છે? આ હોસ્પિટલ, કારણ કે એના વિશે વધારાની માહિતી મળે છે. હવે સબ્જેક્ટ કેવી રીતે શોધવો જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. તો હોસ્પિટલ વિશે માહિતી મળે છે કે ક્યાં હતી. ત્યારબાદ જુઓ, અમદાવાદ ગુજરાતની પ્રથમ રાજધાની હતી. તો જો અહીંયા હતી આપેલું છે, એટલે કે ભૂતકાળનું વાક્ય છે. અને કેવું છે આમાં જુઓ, કોઈ પણ મુખ્ય ક્રિયાપદ પણ આપેલું નથી, એટલે કે simple sentence પણ છે. અને ફક્ત શું મળે છે? માહિતી, કે સબ્જેક્ટ કેવો હતો, શું હતું. તો અમદાવાદ સબ્જેક્ટ કોણ છે? આપણો અમદાવાદ. એના વિશે આપણને શું મળે છે? ફક્ત માહિતી મળે છે. એટલા માટે આ વાક્યને આપણે ભૂતકાળની કેટેગરી વનમાં સમાવેશ કરીશું. કેમ કે જુઓ, વાક્યમાં શું કીધું છે? અમદાવાદ ગુજરાતની પ્રથમ રાજધાની હતી. તો આ એક હકીકત છે, ફેક્ટ દર્શાવવા માટે આપ્યું છે. તો હકાર વાક્ય હશે તો આવી રીતના વાક્ય આપેલા હશે અને નકાર હોય તો એકદમ ઇઝી, ફક્ત શું આપેલું હશે? નકારનો ભાવ, એટલે કે ન શબ્દ આપેલો હશે. જેમ કે જુઓ, કાલે તે ઘરે ન હતો, મારું જૂનું ઘર નાનું ન હતું, હોસ્પિટલ શાળાથી નજીક ન હતી, અથવા તો કાલે તે ઘરે હતો નહીં એવું પણ આપેલું હોય. આપણે શું સમજવાનું? નકારનો ભાવ જોવાનો. અને ભૂતકાળનું વાક્ય છે તો તમને હતા, હતી એવું કંઈક આપેલું હશે, એના ઉપરથી ખબર પડી જશે. તો ક્યારેક ક્યારેક વાક્યમાં શબ્દો ન હોય તો કંઈ વાંધો નહીં, વાક્ય કેવું આપેલું છે, એનો અર્થ શું નીકળે છે, એના ઉપર આપણે ફોકસ કરવાનું. તો હવે તમને સમજાઈ ગયું હશે કે ગુજરાતીમાં કેવા વાક્યો આપેલા હોય તો એને આપણે was કે were બનાવીશું. તો હવે આપણે થોડુંક આગળ જોઈ લઈએ. તો જુઓ, આવા વાક્યોને આપણે was અથવા તો were બનાવીશું. તો જુઓ, was ક્યારે આવશે? તો હકાર વાક્ય હશે અને સબ્જેક્ટ તરીકે આઈ, હી, શી, ઇટ અથવા તો કોઈ પણ એક વચન નામ હોય, અને એક વચન નામમાં તમારું નામ જે કંઈ પણ હોય, મારું નામ જે કંઈ પણ હોય, અથવા તો રવિ હોય, રાહુલ હોય, રાકેશ હોય, અશ્વિન હોય, અજય હોય, રવીના હોય, અંજલિ હોય, કોઈ પણ વ્યક્તિનું નામ હશે એને આપણે શું કહીશું? એક વચન નામ કહેવાય. તો એની સાથે હંમેશા હકાર વાક્યમાં આપણે was મૂકીશું, નકાર વાક્યમાં was not આવશે. અને એવી જ રીતે were ક્યારે આવશે? તો આ બહુવચનનું ક્રિયાપદ છે, એટલું યાદ રાખી લો. તો બહુવચન સબ્જેક્ટ કોણ હોય? You, we, they અથવા તો કોઈ પણ બહુવચન નામ આપેલું હોય તો એની સાથે આપણે હકાર વાક્યમાં were મૂકીશું, નકાર વાક્ય હશે તો were not મૂકીશું, ફક્ત નોટ ઉમેરીશું. તો એકદમ ઇઝી જ છે, જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ, પરંતુ અહીંયા તમને એક વખત યાદ કરાવી દઉં એટલે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન રહે. તો હવે આપણે સેન્ટેન્સ સ્ટ્રક્ચર વિશે જોઈ લઈએ. સેન્ટેન્સ સ્ટ્રક્ચર એટલે શું? વાક્ય રચના, મતલબ કેવી રીતે બને, સૌથી પહેલાં શું આવે, ત્યારબાદ કયો શબ્દ આવે, એવી રીતના, બરાબર? એ એટલે શું થશે? અફર્મેટિવ. તો સૌથી પહેલાં શું આવશે? સબ્જેક્ટ, ત્યારબાદ was કે were મૂકવાનું અને ત્યારબાદ ઓબ્જેક્ટિવ પાર્ટ આવશે. પરંતુ તમારે આ બધું યાદ ન રાખવું હોય તો કંઈ વાંધો નહીં. શું યાદ રાખો? એસ વી ઓ. એસ એટલે શું થશે? સબ્જેક્ટ, વી એટલે વર્બ થશે અને ઓ એટલે શું થશે? Objective part. તો હંમેશા કોઈ પણ વાક્ય આપેલું હશે એ આવી રીતે જ બનશે. પ્રશ્નાર્થ વાક્ય હોય તો ફક્ત શું થાય? ચેન્જ થાય, બાકી બને તો એવી જ રીતે. જેમ કે અહીંયા જુઓ, નકાર વાક્ય, એન એટલે શું થાય? નેગેટિવ. તો નકાર વાક્ય આપેલું હોય એટલે ફક્ત આપણે નોટ ઉમેરીશું. ત્યારબાદ જો કોઈ ઇન્ટ્રોગેટિવ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય આપેલું હોય તો શું થશે? ખાસ જોજો. સૌથી પહેલાં તો કોઈ ડબલ્યુ એચ હોય તો સૌથી પહેલાં એ મૂકીશું. ત્યારબાદ ખાસ યાદ રાખજો, શું આવશે?
was કે were, એટલે કે ક્રિયાપદ આવશે અને ત્યારબાદ આપણે શું મૂકીશું? સબ્જેક્ટ મૂકીશું અને ત્યારબાદ આપણે શું મૂકીશું? Objective part. તો અહીંયા જુઓ, આ જે વિધાન વાક્યમાં સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટિવ પાર્ટ હતો, એમાં આપણે આ વર્બ એને આપણે ક્યાં મૂકી દીધું? સબ્જેક્ટની આગળ. શા માટે? પ્રશ્ન પૂછવા માટે. તો હવે શું રહ્યું? સબ્જેક્ટ રહ્યું અને અહીંયા વર્બ તો નીકળી ગયું, તો એટલા માટે શું આવશે? ઓબ્જેક્ટિવ પાર્ટ, કારણ કે વર્બ અહીંયાથી ક્યાં આવી ગયું? આગળ. એકદમ ઇઝી જ છે, કંઈ ગોખવાનું નહીં. હું તમને આગળ વાક્ય બનાવતા શીખવાડું એટલે તમને પણ યાદ રહી જશે. અને જો પ્રશ્નાર્થી હોય અને નકાર હોય તો સબ્જેક્ટ પછી આપણે એક નોટ મૂકીશું. આ એક ખાસ યાદ રાખજો. અને જુઓ, ક્યારેક ક્યારેક પ્રશ્નાર્થ વાક્યમાં અમુક એવા વાક્યો હશે જે સ્પેશિયલ કેસમાં સમાવેશ થતો હશે, એટલે કે જે સબ્જેક્ટ હશે ને એના વિશે જ પ્રશ્ન પૂછવામાં આવ્યો હશે. તો આપણે જે ડબલ્યુ એચ મૂક્યો હશે એ જ તે આપણો સબ્જેક્ટ થઈ ગયો હશે. તો ત્યારબાદ સબ્જેક્ટ તો આવે જ નહીં, તો કેવી રીતે બનશે? વિધાન વાક્યની જેમ સબ્જેક્ટ, was, were અને ઓબ્જેક્ટિવ પાર્ટ. અહીંયા શું આવશે? was અને were બંને આવશે. તો આવી રીતે પણ આપણે વાક્ય બનાવીશું. તો હમણાં હું તમને આગળ શીખવાડીશ એટલે તમને એકદમ યાદ રહી જશે. અત્યારે ફક્ત આ માહિતી મેળવી લો કે આવી રીતે વાક્ય બને. તો હવે આપણે વાક્ય બનાવવાની શરૂઆત કરીએ અને શરૂઆતના વાક્યોમાં આપણે સ્ટેપ ફોલો કરીશું, કારણ કે જો તમે આવી રીતના વાક્ય બનાવશો ને તો કન્ફ્યુઝન નહીં રહે. ત્યારબાદ તમને ખબર પડી જાય, યાદ રહી જાય, ત્યારબાદ તમે ફટાફટ બનાવી શકશો. આપણે પણ એવું જ કરીશું. એક વાક્યમાં હું તમને શીખવાડીશ, ત્યારબાદ આપણે ફટાફટ વાક્ય બનાવીશું. તો સૌથી પહેલાં તો પહેલું સ્ટેપ શું છે? તો પહેલું સ્ટેપ એવું હતું કે નક્કી કરવાનું વાક્ય કેવું છે, મતલબ વાક્ય simple sentence છે કે પછી કાળનું વાક્ય છે કે પછી બીજું કોઈ. તો વાક્ય વાંચો એટલે તમને ખબર પડી જાય. મારો ફોન ટેબલ પર હતો. તો જુઓ તો કોઈ પણ મુખ્ય ક્રિયાપદ દેખાય છે તમને? કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી, એટલે કેવું વાક્ય હોય? simple sentence હોય. તો પહેલું સ્ટેપ આપણું ક્લિયર થઈ ગયું કે વાક્ય કેવું છે? Simple sentence. ત્યારબાદ બીજું સ્ટેપ આપણે એ નક્કી કરવાનું કે simple sentence છે પરંતુ કયા કાળનું છે. તો જુઓ, તમારે એ જોવા માટે છેલ્લે જોવાનું હતો. હતો ઉપરથી તમને ખબર પડી જાય કે ભૂતકાળનું વાક્ય છે. તો હવે આપણને ખબર પડી ગઈ કે આ ભૂતકાળનું વાક્ય છે. તો ભૂતકાળમાં કેટલી કેટેગરી હતી? બે કેટેગરી હતી. તો એમાંથી આપણે નક્કી કરવાનું કે કઈ કેટેગરીનું વાક્ય છે. શરૂઆતમાં તમને એમ થશે કે આટલા બધા સ્ટેપ, પરંતુ જેમ જેમ તમને યાદ રહી જશે એમ તમારા માટે એકદમ સરળ થઈ જશે. તો જુઓ, મારો ફોન ટેબલ પર હતો. અહીંયા જુઓ તો સબ્જેક્ટની માલિકીની હોવાની કંઈ વાત થાય છે? મારા ફોનમાં ગીતો હતા એવું તો કંઈ આપેલું નથી ને? શું આપેલું છે? મારો ફોન ટેબલ પર હતો, એટલે કે સબ્જેક્ટ ક્યાં હતો એની માહિતી મળે છે. તો કઈ કેટેગરીનું વાક્ય થાય? Category one. મેં તમને શીખવાડ્યું જ હતું, સબ્જેક્ટની પાસે હતું, સબ્જેક્ટમાં હતું અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન હતું, એવું કંઈ આપેલું હોય તો કેટેગરી ટુ વાળું વાક્ય થાય. પરંતુ અહીંયા એવું તો કંઈ આપેલું નથી, એટલે કેટેગરી વન વાળું વાક્ય થશે. ત્યારબાદ આપણે એક ચોથું સ્ટેપ, છેલ્લું સ્ટેપ ફોલો કરીશું. હવે ખબર પડી ગઈ કેટેગરી વનમાં સમાવેશ થાય છે, એટલે કે was કે વરથી બનશે. પરંતુ એ પછી આપણે નક્કી કરીશું કે વાક્ય પ્રશ્નાર્થ વાક્ય છે, વિધાન વાક્ય છે કે કેવું વાક્ય છે. તો જુઓ, એના માટે તમારે અહીંયા જોવાનું, આ ફૂલ સ્ટોપ આપેલું છે, એના ઉપરથી તમને ખબર પડી જશે કે આ કેવું વાક્ય છે, વિધાન વાક્ય છે.
પરંતુ વિધાન વાક્ય હોય ને તો બે પ્રકારનું વાક્ય હોય, એક હકાર અને એક નકાર. તો જુઓ, આમાં કોઈ પણ નકારનો ભાવ આપેલો છે? કોઈ પણ નકારનો ભાવ આપેલો નથી, એટલા માટે આ વાક્ય કેવું છે? હકાર. હકાર એટલે શું થાય? અફર્મેટિવ. તો આને આપણે અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. તો અફર્મેટિવનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર એકદમ ઇઝી જ છે, એસ વી ઓ. તો હવે આપણે આ વાક્યને બનાવીશું. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? સબ્જેક્ટ. તો જુઓ, વાક્યમાં સબ્જેક્ટ શું છે? મેં તમને શીખવાડી દીધું, ખબર ન હોય તો જોઈ લેજો વિડીયો, સબ્જેક્ટ કેવી રીતે શોધવો. તો આમાં આપણે સબ્જેક્ટ કેવી રીતે શોધીશું? કોણ છે જેના વિશે માહિતી મળે છે? તો તમને તરત જ જવાબમાં મળશે, મારો ફોન. મારો ફોન ટેબલ પર હતો. શું હતું? મારો ફોન. તો સબ્જેક્ટ કોણ થાય? મારો ફોન, જેનું અંગ્રેજી શું થશે? My phone. ત્યારબાદ આપણે શું મૂકીશું? was કે were મૂકીશું. તો અહીંયા જુઓ, આ જે સબ્જેક્ટ છે એક વચન છે કે બહુવચન? એક વચન. તો તેની સાથે શું આવશે? was આવશે. એટલા માટે આપણે શું મૂકીશું? was મૂકીશું. ત્યારબાદ શું મૂકવાનું? Objective part. તો અહીંયા જુઓ, આ સબ્જેક્ટ છે અને આ શું છે? આપણું વર્બ. ઓબ્જેક્ટિવ પાર્ટમાં શું રહી ગયું? ટેબલ પર. પર એટલે શું થાય? ઉપર. તો ઉપર માટે આપણે શું મૂકવાનું? On preposition. Preposition હું તમને આગળ શીખવાડીશ, અત્યારે ફક્ત આપણે માહિતી મેળવી લો કે આવી રીતના આવે. My phone was on, ક્યાં હતો? ટેબલ પર, એટલે કે on the table. The article કેમ આવે? તો નિશ્ચિતતા દર્શાવવા માટે કે જે ટેબલ ઉપર ફોન હતો એની જ વાત થાય છે, તમને પણ એના વિશે ખબર છે. તો જુઓ, આવી રીતના વાક્ય બનશે. આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું, My phone was on the table. આવી રીતે વાક્ય બને, એકદમ ઇઝી જ છે. તો હવે આપણે આને નકાર બનાવવું હોય તો શું કરવાનું? ફક્ત નોટ મૂકી દેવાનું. ક્યાં? was કે were પછી નોટ મૂકવાનું. તો અહીંયા હું નોટ મૂકું તો વાક્ય કેવું થશે? નકાર બની જશે. My phone was not on the table. મારો ફોન ટેબલ ઉપર ન હતો, એવું ગુજરાતી થાય. તો હવે આપણે આ જ વાક્યનું પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ. તો જુઓ, પ્રશ્નાર્થ વાક્ય કેટલા પ્રકારના હોય? બે પ્રકારના. એક હેલ્પિંગ વર્બથી બનતા પ્રશ્નાર્થ વાક્ય અને બીજો પ્રકાર ડબલ્યુ એચ વાળા શબ્દોથી બનતા પ્રશ્નાર્થ વાક્ય. તો જુઓ, કોઈ પણ પ્રશ્નાર્થ વાક્ય આપેલું હોય, હા કે નામાં જવાબ આપી શકાય તો હેલ્પિંગ વર્બથી બનશે, હા કે નામાં જવાબ ન આપી શકાય તો ડબલ્યુ એચ વાળા શબ્દથી બનશે. એકદમ ઇઝી જ છે. તો હવે આને આપણે બંને રીતે બનાવીએ. તો સૌથી પહેલાં તો આપણે હા કે નામાં જવાબ આપી શકાય એવું બનાવીએ. કેવી રીતે બનશે? તો હું કહીશ, શું મારો ફોન ટેબલ ઉપર હતો? અહીંયા ફક્ત હું શું મૂકી દઉં એટલે બની જશે. શું મારો ફોન ટેબલ ઉપર હતો? તમે કહેશો હા હતો, અથવા તો શું કહેશો? ના, ન હતો. તો કોઈ પણ રીતે જવાબ આપી શકાય. તો જુઓ, આપણે શું જોવાનું? હા કે નામાં જવાબ આપી શકાય છે કે નહીં? આપી શકાય છે. તો અહીંયા શું સમજીને વોટ નહીં મૂકતા, શું મૂકવાનું? Helping verb. તો અહીંયા જુઓ, સબ્જેક્ટ કોણ છે? My phone. Helping verb શું આવે? was. તો સૌથી પહેલાં શું મૂકીશું? was મૂકીશું, કારણ કે હા કે નામાં જવાબ આપી શકાય છે. ત્યારબાદ આપણે શું મૂકીશું? જુઓ, ડબલ્યુ એચ તો આવશે જ નહીં.
was મૂક્યું. ત્યારબાદ શું મૂકવાનું? સબ્જેક્ટ. તો સબ્જેક્ટ કોણ છે? My phone. તો હું શું મૂકીશ? My phone એમને મૂકી દઈશ. ત્યારબાદ શું આવશે? તો જુઓ, ઓબ્જેક્ટિવ પાર્ટ. ઓબ્જેક્ટિવ પાર્ટમાં શું વધ્યું? On the table. તો શું મૂકીશું? Was my phone on the table? તો જુઓ, આપણો પ્રશ્નાર્થ વાક્ય બનીને રેડી થઈ ગયો. Was my phone on the table? શું મારો ફોન ટેબલ ઉપર હતો? એકદમ ઇઝી જ છે. આવી રીતે બનાવશો ને તમને પણ આવડી જશે. હવે જુઓ, હવે હું એમ પૂછું કે મારો ફોન ક્યાં હતો? અહીંયા ટેબલની જગ્યાએ હું એમ કહું કે ક્યાં હતો મારો ફોન, ક્યાં હતો? આટલું આપણે નહીં વાંચવાનું. મારો ફોન ક્યાં હતો? હવે જુઓ, હા કે નામાં જવાબ આપી શકશો? નહીં આપી શકો. શું કહેવું પડશે? ટેબલ ઉપર હતો. તો એને આપણે શેનાથી બનાવીશું? ડબલ્યુ એચ વાળા શબ્દથી. તો ક્યાં માટે આપણે શેનો ઉપયોગ કરીશું? વેરનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં તો આપણે વેર મૂકીશું. શા માટે? કેમ કે અહીંયા જુઓ, ડબલ્યુ એચ હોય તો આપણે ઈ મૂકીશું. ત્યારબાદ શું મૂકવાનું? Helping verb. તો આપણે શું મૂકીશું? was મૂકીશું, કેમ કે સબ્જેક્ટ કોણ છે? My phone. એ પ્રમાણે જ હેલ્પિંગ વર્બ આવે ને એટલા માટે. તો વેર પછી આપણે શું મૂકીશું? was. તો અહીંયા આપણે was મૂકીશું. ત્યારબાદ શું આવશે? સબ્જેક્ટ. સબ્જેક્ટ કોણ છે? My phone. તો અહીંયા આપણે શું મૂકીશું? My phone મૂકીશું. ત્યારબાદ શું આવશે? Objective part. તો શું છે? ટેબલ ઉપર. એના વિશે તો પ્રશ્ન પૂછ્યો છે, તો અહીંયા આપણે શું મૂકીશું? Question mark. તો જુઓ, આપણું પ્રશ્નાર્થ વાક્ય બનીને રેડી થઈ ગયું. Where was my phone? મારો ફોન ક્યાં હતો? પછી તમે કહેશો, Why was my phone on the table? મારો ફોન શા માટે ટેબલ ઉપર હતો? Who has put my mobile on the table? કોને મારો મોબાઈલ ટેબલ ઉપર મૂક્યો છે? જેમ જેમ બનાવશો એમ એમ તમને પણ આવડતા જશે. તો એકદમ ઇઝી જ છે. આવી રીતે આપણે ચારેય વાક્ય બનાવીશું. તો શરૂઆતમાં તમે જ્યારે બનાવો ને ત્યારે તમારે એક જ વાક્યના આવી રીતે ચારેય વાક્ય બનાવવાના, કારણ કે તમારી પ્રેક્ટિસ થઈ, તમને યાદ રહી જાય. ત્યારબાદ તમે ફટાફટ બનાવી શકશો. તો હવે આપણે આગળ જોઈશું. ત્યારબાદ આપણે આગળનું વાક્ય બનાવીશું. તો જુઓ, મારા પિતા બગીચામાં હતા અને આગળ આપણે સ્ટેપ ફોલો કરી જ લીધા. તો તમે આમાં એવી રીતે સ્ટેપ ફોલો કરો એટલે તમને ખબર પડી જશે. તો જુઓ, વાક્ય કેવું છે? simple sentence જ છે. અને જુઓ, simple sentence છે એટલે કે કયા કાળનું છે? ભૂતકાળનું જ છે. કઈ કેટેગરીનું છે? તો કેટેગરી વન વાળું જ વાક્ય છે. અને ચોથું વાક્ય વિધાન વાક્ય છે અને હકાર છે, એટલે કે અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે આપણે આવી રીતે બનાવીશું. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? સબ્જેક્ટ. તો જુઓ, વાક્યમાં સબ્જેક્ટ કોણ છે? મારા પિતા. અને આ કેવી રીતે સબ્જેક્ટ આવે એ તમને ન ખબર હોય તો સબ્જેક્ટવાળો વીડિયો જોઈ લો, પ્રથમ લેક્ચર, સૌથી પહેલો જ લેક્ચર. એમાં મેં તમને શીખવાડ્યું છે કે સબ્જેક્ટ કોને કહેવાય, સિમ્પલ સેન્ટેન્સમાં કેવી રીતે શોધવાનો. તો સબ્જેક્ટ કોણ છે? મારા પિતા, કેમ કે એમના વિશે વધારાની માહિતી મળે છે. કોણ છે જેના વિશે માહિતી મળે છે એવો પ્રશ્ન પૂછશો એટલે તમને શું મળશે? સબ્જેક્ટ મળશે. તો અહીંયા જુઓ, સબ્જેક્ટ કોણ છે? My father. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? Subject my father. ત્યારબાદ આપણે શું મૂકીશું? was કે વર, સબ્જેક્ટ પ્રમાણે. તો સબ્જેક્ટ કેવો છે? એક વચન. તો એક વચનનું ક્રિયાપદ આવશે. શું આવશે? was આવશે.
ત્યારબાદ આપણે શું મૂકીશું? Objective part. તો ઓબ્જેક્ટિવ પાર્ટમાં શું વધ્યું? બગીચામાં. તો માં માટે આપણે શું મૂકીશું? ઇન મૂકીશું. અને બગીચો એટલે શું થશે? ગાર્ડન થશે. તો આપણે શું મૂકીશું? In the garden. તો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. જુઓ, My father was in the garden. હવે જુઓ, કદાચ તમને યાદ ન રહે કે વાક્ય રચના શું છે, તો કંઈ વાંધો નહીં, સબ્જેક્ટ મૂકો, ત્યારબાદ પાછળથી શરૂઆત કરો. તો જુઓ, અમે સબ્જેક્ટ મૂકો, પાછળથી શરૂઆત કરવા શું મૂકવાનું? હતા. હતા માટે શું મૂક્યું? was. માં, તો માં માટે મેં શું કહ્યું? ઇન મૂક્યું. અને ત્યારબાદ બગીચામાં, તો the garden. પરંતુ ક્યારેક ક્યારેક મોટું વાક્ય હોય ને તો પાછળથી ન બને, તો એના માટે હું તમને એક ફોર્મ્યુલા શીખવાડીશ. અત્યારે આપણે ફક્ત શું કરશું? પાછળથી બનાવવાનું. પરંતુ ક્યારેક સબ્જેક્ટ વિશે વધારાની માહિતી હોય તો એને આપણે પહેલાં મૂકીશું. તો હવે આ જ વાક્યને નકાર બનાવવું હોય તો શું કરીશ? નોટ મૂકીશ અહીંયા. આ જ વાક્યને આપણે પ્રશ્નાર્થ બનાવવું હોય તો શું બનશે? શું મારા પિતા બગીચામાં હતા? તમે કહેશો હા. તો એને આપણે શેનાથી બનાવીશું? હેલ્પિંગ વર્બથી. તો આપણે સૌથી પહેલાં શું મૂકીશું? was. કેમ કે સબ્જેક્ટ કોણ છે? My father. એના સાથે શું આવે? was આવે, એટલા માટે મેં was મૂક્યું. ત્યારબાદ આપણે શું મૂકવાનું? સબ્જેક્ટ. કેમ કે was were આવી જ ગયું, ડબલ્યુ એચ તો આવશે જ નહીં, હા કે નામાં જવાબ આપી શકાય છે એટલા માટે. તો સબ્જેક્ટ શું આવશે? My father. Was my father. ત્યારબાદ શું મૂકવાનું? ઓબ્જેક્ટિવ પાર્ટ શું છે? In the garden. આ પ્રશ્નાર્થ વાક્ય બની ગયું. જવાબ કેમાં આપી શકાય છે? હા કે નામાં. એટલા માટે શેનાથી બનાવ્યું? વોઝથી બનાવ્યું, હેલ્પિંગ વર્બથી. જો હા કે નામાં જવાબ ન આપી શકાય તો ડબલ્યુએચથી બનાવવાનું, એ પણ મેં તમને શીખવાડ્યું છે. તો હવે આપણે આવા કેટલાક વાક્યો બનાવીશું અને પ્રેક્ટિસ કરીશું, એટલે તમને થોડીક વધારે ખબર પડે.